ઉનાના ઉંટવાળા ગામે સ્મશાન ઘાટના નવનિર્માણનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું. ઉનાના ઉંટવાળા ગામે સ્મશાન ઘાટના નવનિર્માણનું ખાતમુહૂર્ત ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના સરપંચ, આગેવાનો, વડીલો, યુવાનો, ગ્રામજનો સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઊંટવાડા ગામે ગાંગડા રોડ પર માલણ નદીના કાંઠે સ્મશાન ઘાટના નવનિર્માણ માટે વિધિવત ખાતમુહૂર્ત ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ તથા માધવ સ્વામીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ તકે ગામના સરપંચ જોરુબા ભોળાભા ગોહિલ, ઉપસરપંચ અરજણભાઈ સોલંકી, કાળુભાઈ સોલંકી, ભાવુભા ગોહિલ, ધીરુભાઈ દુધાત, સંમતભાઈ દુધાત, અરજણ ગોહિલ, કાળુભાઈ ગોહિલ સહિત ગામના આગેવાનો, વડીલો, યુવાનો, બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.